સિહોર Y Y P ગ્રુપ દ્વારા ડોક્ટર પ્રતાપસિંહ સરવૈયાના જન્મદિવસ નિમિત્તે ગાયત્રીનગર પ્રાથમિક શાળાના બાળકોને મોમેન્ટો આપીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી.
ઇનામ ઇનામ એ લોકોને નમ્ર વિનંતી છે. વિકાસ થાય આપણો. શ્રીઓનું અમારી ગાયત્રીનગર શાળા પરિવાર વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. જોરદાર તાળીઓથી આપણે આપણા મહેમાનોનું સ્વાગત કરીએ. અમારી શાળાના આચાર્યશ્રીને હું વિનંતી કરીશ કે એ અહીં આવીને.
આપણી શાળામાં પધારેલા ડૉક્ટર સાહેબ, એમના દીકરીબા પાટવી કુંવર, હર હંમેશ આપણા આમંત્રણને માન આપી આપણી સાથે ઉપસ્થિત રહે રહેતા અને અવારનવાર આપણને મદદ કરતા એવા ચંદ્રકાંતભાઈ પટેલ સાહેબ, Y Y P ગ્રુપ એટલે કે યુવા યુગ પરિવર્તન એ એક યુવાનોનું એવું ગ્રુપ છે અને એ ગ્રુપ થકી આપણી શાળાની સાથે સાથે સિહોરની ઘણી બધી શાળાઓના તમારી જેવા નાના નાના ભૂલકાઓને શિક્ષણને શિક્ષણમાં ઉપયોગી થાય એવું મટીરિયલ્સ, બીજા સામાજિક કામો, ઇતર પ્રવૃત્તિઓ અને શિક્ષણને લગતી કોઈ પણ બાબત હોય તેમાં મદદરૂપ થતા હોય.
સાહેબ, મંચસ્થ મહાનુભાવો, અમારા હમણાં જ નવા વરાયેલા પ્રમુખ વાયવાયપી ગ્રુપના રવિભાઈ બારૈયા, સ્થાપક પ્રમુખ મલયભાઈ રામાનુજ તેમજ અન્ય તમામ YYP ગ્રુપના સભ્યો, આ સ્કૂલના આચાર્યશ્રી, શિક્ષકગણ, મીડિયાકર્મી હરેશ દાદા, કેશુભાઈ, આપ સર્વને આ પ્રોગ્રામમાં આપ બધાએ આયોજન કર્યું છે તે બદલ હું અભિનંદન પાઠવું છું. બીજું, આ તકે બહુ મારે બોલવાનો વિષય નથી એટલે બહુ વધારે હું નહીં બોલું, એક તો ઓલરેડી મોડું થયું છે, પણ આપણે જે રીતે શરૂઆત કરી મા ભગવતી મા સરસ્વતીને પ્રાર્થના કરીએ.
આપને જન્મદિવસ વિશ કરશું. આપણે સૌ સરવૈયા સાહેબને સદા ભવન્તુ સુખિનઃ સર્વે. અને એમના વાલી શ્રી રવિભાઈને હું વિનંતી કરીશ કે તેઓ તેમના
પ્રતાપસિંહ સરવૈયા સાહેબના બેતાલીસમાં જન્મદિવસે આજરોજ ગાયત્રીનગર પ્રાથમિક શાળામાં બાળકોના તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માન સમારોહ અને આ સન્માન સમારોહમાં આપણી વચ્ચે ઉપસ્થિત ચંદ્રકાંતભાઈ પટેલ, ડૉક્ટર પ્રતાપસિંહ સરવૈયા નું જેમણે આયોજન કર્યું છે એવા તમારા જાગૃત પ્રિન્સિપાલ તારીકભાઈ તેમજ સમગ્ર સ્ટાફ. કારણ કે આ કાર્ય સારી રીતે કરવું હોય તો હું એવું માનું છું કે આખી ટીમનું સંકલન હોય તો આ તકે શાળા પરિવારના તમામ ગુરુજનો, યુવા યુગ પરિવર્તન સંગઠન સિહોરના પૂર્વ અધ્યક્ષ ભાઈ શ્રી કુલદીપસિંહ, ઉપાધ્યક્ષ ભાઈ શ્રી હર્ષભાઈ ત્રિવેદી, મલુકાભાઈ તેમજ આપ સૌ વિદ્યાર્થીઓનો.
એટલે કે શિહોરની અંદર જેમની બસ સ્ટેન્ડના ઢાળમાં માતૃકૃપા હોસ્પિટલ ચાલે છે, વર્ષોથી રાજપરા ખોડિયાર ટ્રસ્ટમાં પણ એ જે સેવા આપે છે ડૉક્ટર તરીકેની, છેલ્લા ચાર વર્ષથી સતત એમના જન્મદિવસે એ યુવા યુગ પરિવર્તનને માધ્યમ બનાવી અને અલગ અલગ શાળાઓમાં ઇનામ વિતરણ કરે છે.
હમ હાલો, કાર્યક્રમમાં કાર્યક્રમ.
જવાનું હોય, કેક કટિંગ કરવાની હોય, જમવા જવાનું હોય, એવું બધું બનતું હોય છે. પરંતુ સાહેબ, ઇનામ વિતરણ ઉપરાંત વૃદ્ધાશ્રમની અંદર વૃદ્ધોને ભોજન કરાવવાનું, આ બધી અલગ અલગ પ્રવૃત્તિઓ કરતા હોય છે. સાથે સાથે એમના દીકરાનો જ્યારે જન્મદિવસ આવે છે અને એમની ટીમની મેનેજમેન્ટ નીચે આપણે જ્યારે આજે ઇનામ વિતરણ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આજના સમયની અંદર મારા પૂર્વ વક્તાઓએ ઘણું બધું જણાવ્યું છે. મંચસ્થ મહાનુભાવો જે આપણી વચ્ચે બિરાજમાન છે, અમારા વડીલને જેમને એમને વિચાર ઇનામ વિતરણનો આપ્યો ચંદ્રકાંતભાઈ પટેલ, અને આપણા ભારતને જે આપણે વિશ્વગુરુ બનવા તરફની વાત કરીએ છીએ, આખા વિશ્વની અંદર તમે જુઓ કે કોઈ જગ્યાએ અત્યારે શાંતિ નથી. તમે ગ્રેટ બ્રિટન લઈ લો, જર્મની લઈ લો, કેનેડા લઈ લો, ઓસ્ટ્રેલિયા લઈ લો, લંડન લઈ લો, તમે બધા જ દેશો લઈ લો. હમણાં જ આપણે જોઈએ છીએ ઇઝરાયલ અને ઈરાન. વાંચો છો ને છાપા અથવા તો મોબાઈલ જોવો છો ને? સિંદૂરની અંદર આર્મીના લેફ્ટનન્ટ કર્નલ જે બેન હતા એમનું નામ આપો. મેં તમને હિન્ટ આપી દીધી છે કે બેન હતા. ચાલો, કોણ નામ આપશે? ચાલો, એર વિંગ કમાન્ડર હતા, એ પણ બેન હતા, એમનું કોણ નામ આપશે? જો આ બધી વસ્તુ જરૂરી છે. આપણે આમાંથી મોબાઈલ કેટલા લે? મમ્મી પપ્પા, નાના મોટા ભાઈ બહેનનો મોબાઈલ કોને કોણ વાપરે? બધા. જો જેને હાથ ઊંચો કર્યો સાચું બોલે છે, બાકી વાપરે તો બધા. જો હવે આવી ગયું ને બધું. તો આ મોબાઈલનો ઉપયોગ હું તમને આજે એ જ સમજાવવા માંગુ છું કે એકવીસમી સદીનો યુગ છે, જ્ઞાનની સદી છે. અને જો આપણે ભારતને વિશ્વગુરુ બનાવવું હોય ને, તો આ જે રમકડું છે ને એનું નામ છે સ્માર્ટફોન. શું છે?
શાળા ખૂબ જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. ખૂબ ધન્ય, ખૂબ ખૂબ ધન્યવાદ.
સરસ વાતાવરણ જોઈને અમને ખૂબ જ આનંદ થાય છે કે તમારા જે હું મુખ ઉપર, તમારા ચહેરા ઉપર જે હું તેજ જોઈ જોઈ રહ્યો છું તે ખરેખર ઉજ્જવળ ભવિષ્યના સંકેતો છે. તેમ છતાંય તે યુવા યુગ પરિવર્તન સંગઠન આ શાળાના જે અત્યારના સરવૈયા સાહેબ છે, શિક્ષકગણ છે, વાલીઓ છે અને અમારી જેવા ભાઈઓ છે, એ બધા સાથે મળીને એક આપણે એવો પ્રયત્ન કરીએ છીએ કે આપણો સર્વાંગી વિકાસ કેવી રીતે થાય. તમે ખૂબ જ સરસ ભણો છો ક્લાસરૂમમાં, પાઠ્યપુસ્તકમાં આવે છે તે, પરંતુ શાળા મહોત્સવ જ્યારે પ્રવેશ મહોત્સવ હતો ત્યારે મેં એક જાહેરાત કરી હતી કે દર વર્ષે
એમના તમે શૈક્ષણિક વિચારો જાણો તો જ્યાં સરકાર વિચારવાનું બંધ કરે, ટૂંકમાં કે એમની જે કેપેસિટી હોય એનેથી કંઈક આગળ કે બાળકો માટે આપણે કંઈક કરી છૂટવું છે. દરેક તબક્કે દરેક વ્યક્તિના અમુક મર્યાદાઓ, અમુક કહેવાય ને કે એની જરૂરિયાત મુજબનું કામ થતું હોય, મર્યાદા મુજબ, તો એનેથી આગળ કેમ લઈ જવું? સાહેબના ખૂબ ઉમદા વિચારો છે. લગભગ ચાર પાંચ વર્ષથી અમે જોડાયેલા છીએ. એમના ઘરે બેસીને અમે આ શિક્ષણ બાબતે.
છે એવા સ્ટીકર આપણી સિહોરની દરેક બુક સ્ટોલની અંદર પ્રાપ્ય છે અને ખૂબ વ્યાજબી ભાવે મળે છે.